ગુરુ પૂર્ણિમા ગમતો દિવસ, મનગમતા શ્વાસ ભરવાનો દિવસ, ગુરુની વંદના કરવાનો દિવસ. માણસના રૂપમાં જે ઈશ્વર છે એ ગુરુ છે. ગુરુ ક્યાં નથી? આપણે જે પેનથી લખીએ છીએ એ શાહીમાં છે ગુરુ, આંખોની ચમકમાં છે ગુરુ, હૃદયના ધબકારામાં છે ગુરુ. ગુરુ એ છે કે જે આપણા જીવનમાં રહેલા અંધકારને દૂર કરી અને એમાં પ્રકાશ ફેલાવવાનું કામ ગુરુ કરે છે. તો આપણને જેના પ્રત્યે શ્રદ્ધા હોય એને આપણે ગુરુ બનાવવા જોઈએ. ગુરુનું મહત્વ શું છે? એટલે તો ગુરુ દત્તે ચોવીસ ગુરુઓ બનાવ્યા હતા, જેમાં કૂતરો, માછલી, મધમાખી, એક નાનું બાળક, તો આવા એમણે અલગ અલગ ચોવીસ ગુરુઓ બનાવ્યા હતા કે જેમની પાસેથી કંઈક ને કંઈક શીખા હતા. તો આપણે જે કોઈ વ્યક્તિ આપણા જીવનમાં આપણને એમના પ્રત્યેથી જો કંઈ શીખવા મળતું હોય તો એ આપણા ગુરુ છે. તો આજના આજનો પાવન દિવસ ગુરુ પૂર્ણિમા, તો ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ માટે, ગુરુને યાદ કરતા બે પંક્તિ આપની સમક્ષ રજૂ કરું છું કે ગુરુ તારો પાર.